નમસ્તે મિત્રો, રાજકોટથી બીટા hcg 7641 આજનો જ તાજો રિપોર્ટ છે. બાળક એમને દંપતીને રહી ગયું છે પહેલાં જ પ્રયત્નમાં. અમે ખૂબ ખૂબ એમને અભિનંદન આપીએ છીએ. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં વિશ્વના સૌથી ઓછા દરે ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફ દ્વારા બાળક રાખી આપવામાં આવે છે. અમારો મોબાઈલ નંબર છે 91062 21013. અમારો બીજો નંબર છે 99748 64644. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમે સોમથી શનિ સવારે 10થી 12માં અગાઉથી એપોઇન્ટમેન્ટ એટલે કે બુકિંગ કરાવ્યા પછી મળતા હોઈએ છીએ. અમારા ડૉક્ટર આપનો ટાઈમ ન બગડે એટલે અગાઉથી એપોઇન્ટમેન્ટ લેવાની સલાહ આપતો હોય છે. ફરી એકવાર રાજકોટના દંપતીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નમસ્તે મિત્રો, રાજકોટથી બીટા hcg 7641 આજનો જ તાજો રિપોર્ટ છે. બાળક એમને દંપતીને રહી ગયું છે પહેલાં જ પ્રયત્નમાં. અમે ખૂબ ખૂબ એમને અભિનંદન આપીએ છીએ. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં વિશ્વના સૌથી ઓછા દરે ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફ દ્વારા બાળક રાખી આપવામાં આવે છે. અમારો મોબાઈલ નંબર છે 91062 21013. અમારો બીજો નંબર છે 99748 64644. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમે સોમથી શનિ સવારે 10થી 12માં અગાઉથી એપોઇન્ટમેન્ટ એટલે કે બુકિંગ કરાવ્યા પછી મળતા હોઈએ છીએ. અમારા ડૉક્ટર આપનો ટાઈમ ન બગડે એટલે અગાઉથી એપોઇન્ટમેન્ટ લેવાની સલાહ આપતો હોય છે. ફરી એકવાર રાજકોટના દંપતીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.